નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 26/12/2025. આજે આપણે આવીએ છીએ શિહોર તાલુકાના વરલ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઝીણાભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે લીંબુનો પાક છે અને આ લીંબુના પાકની અંદર આપણી પ્રોડક્ટ P1 આવે એનો જે છે ઝીણાભાઈ ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
ઝીણાભાઈ ગોવિંદભાઈ વરલ, ભડિયાદરા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
ભડિયાદરા, તાલુકો, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
99746 16022.
આ જે છે આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઝીણાભાઈ, આપણે કેટલા વીઘામાં લીંબુનો પાક છે આપણે?
મારે છે 9 વીઘામાં.
બરાબર. અંદાજિત આપણે કેટલાક છોડ છે?
410 જેવું છે.
ખેડૂત મિત્રો, 410 જે છે છોડ છે. હવે તમે જે છે આની અંદર આપણે કેટલા વર્ષના થવા આવ્યા છે?
આ 13મું વર્ષ છે આને, અને અમુકને 9મું વર્ષ છે ને એમ છે બધા અલગ અલગ.
હા, બરાબર. ઠીક, અલગ અલગ છે બધું. હવે આ કઈ વેરાયટી છે આપણે?
હા, ઓલા કાગજી કે ને એ
હા, બરાબર. ખેડૂત મિત્રો, સારામાં સારી જે વેરાયટી આવે કાગદી, એ જે છે આ વેરાયટી છે. તમે જે છે આની અંદર આપણે ગોળ ક્યારે આપેલો છે?
આને વરસાદ બંધ થયો તરત.
ઠીક, આપણે જે માવઠું થયું એ પછીના.
હા, માવઠો. હા, 11 દિવસ વરસાદ પડ્યો, એ બંધ થયો તરત.
બરાબર છે. હા હા, બરાબર છે. ત્યારે તમે કેવા ખાતરોનો ઉપયોગ કરેલો છે આમાં?
દેશી ખાતર જ નાખ્યું, કાંઈ નાખ્યું જ નહીં. જ્યાં P1 આપી, જ્યારે પિત્ત આપ્યું ત્યારે 20 ml એક ખામણે P1 આપી પિયતમાં, અને પર્યાયમાં 40 ml અને 1 લીટર છાશ ભેગી, ખાટી છાશ.
હા હા હા, પિયતમાં. બરાબર. અને સ્પ્રેમાં ખાટી છાશ એ 1 લીટર નાખતા. એ જૂની હતી ને આપણે તો.
હા, જૂની જૂની એટલે 15 દીની 20 દીની ગમે એ હાલે, તાજી હોય તો હાલે.
ખેડૂત મિત્રો, 15-20 દિવસની. બરાબર છે. ખેડૂત મિત્રો, P1 જે છે એક થળિયા દીઠ છે 20 ml જે છે પિયતમાં જવા દીધો. ઉપરથી સ્પ્રેમાં છે 40 ml અને 1 લીટર જે ખાટી છાશ એ જે છે લીટર જે છે એ 16 લીટર આપણે જે પાણી આવે એની અંદર જે છે સ્પ્રેમાં આપેલું છે. હવે ત્યારબાદ છે આપણને રિઝલ્ટ કેવું મળેલું છે આપણને?
રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ જવા જે છે એ નજર સામે છે, સમજ્યા?
બરાબર છે. ફૂટ કેવી છે, ફ્લાવરિંગ કેવું એવું છે?
ખૂબ ખૂબ સારું જ છે.
સારું છે ને? ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો એટલી જે છે પુષ્કળ પ્રમાણમાં જે છે ફ્લાવરિંગ લાગ્યું છે. સાથે ખરવાનું પ્રમાણ કેવું રહેશે?
હજી તો નથી, કાલ જે થાય એ લગભગ નથી રહેતું P1 આવે પછી.
બરાબર છે. ખેડૂત મિત્રો, બરાબર. ખેડૂત મિત્રો, ખરવાનું પ્રમાણ જે છે બિલકુલ રહેતું જ નથી, કારણ કે P1 દવા જ એવી આવે છે. એનાથી તમે જે છે ખેડૂત મિત્રો ફ્લાવરિંગ તો વધશે, ખરવાનું પ્રમાણ પણ ઓછું થશે અને ઝડપથી જે છે લીંબુ પણ બેસાડશે. આપ કેમેરામાં જોઈ શકો ખેડૂત મિત્રો, ધાણી ફૂટે એ રીતે જે છે એ આખા જે છે લીંબુના છોડ જ ફૂટી ગયા છે. ઉમેશભાઈને
P1 છે ને એ છોડવો તંદુરસ્ત ફર્સ્ટ ક્લાસ રાખે આખો વરહ, આખો વરહ.
હા, તંદુરસ્ત રાખે.
વરહમાં 3 વખત હું આપું.
વાહ ભાઈ વાહ. તમે જે આ P1 છે ક્યાંથી લાવેલા છો આપણે?
શ્રીરામ એગ્રો પાલીતાણા.
ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ્સ જે છે તળાજા રોડ ઉપર પાલીતાણા, ત્યાંથી જે છે આ P1 દવા લાવેલા છો. તમે કેટલા વર્ષોથી વાપરો છો આપણે?
મારે આ છઠ્ઠો વરસ છે.
ખેડૂત મિત્રો, કન્ટિન્યુ જે છે ઘણા વર્ષોથી જે છે P1 વાપરે છે અને આપણે જે છે રિઝલ્ટ પણ સારામાં સારું જે મેળવે છે. તો આપણે જે અન્ય ખેડૂત મિત્રો કરતાં આપણે કેવો ફિલ્ડ છે આપણું?
લાટ બહુ સારો.
બહુ સારું છે ને?
હજી તો કેટલાના ફોન આવે મારે નથી આમ, તો આની માટે અમે શું કરીએ?
હા, બરાબર છે. ગયા વર્ષે જે વિડીયો બનાવ્યો હતો એના અનુસંધાને ફોન આવે છે આપણે.
હા, આવે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે પણ આપણે જે છે વિડીયો બનાવ્યા હતા અને જે આ વર્ષે પણ જે બનાવી રહ્યા છે, કારણ કે દર વર્ષે જે છે એ વાપરે છે અને યોગ્ય સમયે જે છે વાપરે છે. બીજું કે આપણે આને પીએચ છે પહેલું ક્યારે ગોળ આપ્યા પછી ક્યારે આપવાનું હોય છે?
ગોળ આપ્યા પછી 22-23 દિવસે પિત્ત આપવાનું આવે. એ હળવું.
બરાબર છે. હળવો પીએચ, પૂરેપૂરા ખામણા નહીં ભરી દેવાના.
હા, નહીં નહીં, 20-25 લીટર પાણી જવું જોઈએ, એથી વધારે નહીં.
બરાબર છે,
ભલે ખામણું બધું કોરું રહી જાય.
બરાબર છે. અને આ એક છોડ હોય, એક છોડમાં આપણે કેટલા લીટર પાણી જવું જોઈએ છંટકાવનું?
4 લીટર જવું જોવે.
ખેડૂત મિત્રો, જો આ પરફેક્ટ જે છે, કેમ કે ખૂબ અનુભવી ખેડૂત મિત્ર છે અને જે છે સારામાં સારું છે નોલેજ પણ ધરાવે છે. એક છોડ દીઠ જે છે આપણે 4 લીટર પાણી જે છે સ્પ્રેમાં જવું જોઈએ, તો જ જે છે ખેડૂત મિત્રો આવા જે છે આપણને જે ધાણી ફૂટી રીતે જે લીંબુમાં જે ફ્લાવરિંગ એવું તમારે પણ લાગશે. ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવે આગળ. જો ખેડૂત મિત્રો, એક છોડમાં ફ્લાવરિંગ છે એવું નહીં, દરેકે દરેક છોડમાં જે છે આવું જબરજસ્ત છે ફ્લાવરિંગ લાગી ગયું છે. હવે આ લીંબુનું જે છે ફ્લાવરિંગના સ્ટેજ પર તૈયાર થતાં કેટલો સમય લાગે આપણે
કેમ તૈયાર થતા?
મોટું લીંબુ વેચવા માટેનું?
આ 120 દિવસે તૈયાર થાય, ગમે ત્યાંથી બેહે, સમજ્યા?
ખેડૂત બરાબર છે. 120 દિવસે જે ખેડૂત મિત્રો ફ્લાવરિંગ સ્ટેજ પછી જે છે લીંબુ તૈયાર થતું હોય છે.
અને હા, પછી એ લોકો ધ્યાન ન આપે, માવજત ન આપે તો એને વધારે વયું જાય.
હા,
150 દિવસે થઈ જાય,
બરાબર છે. બાકી 120 દિવસમાં તૈયાર છે.
120 દિવસે થઈ જ જાય.
બરાબર છે. તમારે જે છે આપણા લીંબુ વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
પાલીતાણા, ભાવનગર, તળાજા.
ત્રણેય જગ્યાએ લઈ જાઓ છો.
હા,
બરાબર છે. અત્યારે જે છે કેવા બજાર ભાવ મળી રહ્યા છે?
અત્યારે તો બજાર ભાવ નથી, 15, 12, 13, 15 રૂપિયા છે.
હા,
પણ આ બીજો મહિનો બેસે ત્યાંથી ભાવ ઓછો છે, ભાવ વધશે.
બરાબર. હા, ગરમીની શરૂઆત થશે એટલે ભાવ વધશે આપણે. બરાબર છે. ખેડૂત મિત્રો, જે ખૂબ સારું જે છે ઝીણાભાઈ નોલેજ જે છે ધરાવે છે. હવે માનો કે આપણે જે ફ્લાવરિંગનું સ્ટેજ ને પછી લીંબુ જ્યારે બેસતો હોય ઝીણા ઝીણા, ત્યારે જે છે આપણે કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ એમાં?
આમાં ઓલો 52 37 કયું કહેવાય?
052 37.
હા, 0 52 37નો છંટકાવ.
હા
લીંબુ આપણું જે છે એ આંબલે જે મોટું મોટું થઈ જાય તે એને બે છંટકાવ કરવા જોવે.
હા હા. 05234.
હા, અને P1 ભેગી નાખવાની.
બરાબર છે. ખેડૂત મિત્રો, P1 ભેગું નાખવાનું, એનાથી લીંબુની ક્વોલિટી સારી થશે આપણે.
હા, સારી થાય, ખરે નહીં, અને છોડવો તંદુરસ્ત, અને એ ઓર્ગેનિક ખાતર આવે.
બરાબર છે. હા બરાબર, ઓર્ગેનિક ખાતર. બરાબર. ઝીણા લીંબુ કેવા થઈ ગયા, નાના નાના કેવા તૈયાર થઈ ગયા છે બધા.
લાટ ઘણા થઈ ગયા, બહુ થઈ ગયા, જુઓ ને.
બરાબર. અને એ ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે એમ?
નહીં નહીં, સહેજ નહીં, હજી નથી.
બરાબર છે.
એ તો કહું છું, હજી નથી,
ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ જે છે ખરવાનું પ્રમાણ નથી.
સહેજ નહીં ખરવાનું પ્રમાણ.
હા બરાબર છે, 100% ખેડૂત મિત્રો, કારણ કે P1 દવાની અંદર જે છે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે. બધા જ પોષક તત્વો જે છે આવી જાય એવી મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત ખેડૂત મિત્રો આ પ્રોડક્ટ છે. બાગાયત માટેની ખેડૂત મિત્રો અક્ષીર દવા છે, કારણ કે અત્યારે માર્કેટમાં છે આ દવા જે છે મોટાભાગના ખેડૂતો જે છે હવે વાપરી રહ્યા છે, કારણ કે દરેક જગ્યાએ જે છે આવા સારામાં સારા જે છે બાગાયત પાકમાં તેમજ અન્ય પાકમાં જે છે સારામાં સારા રિઝલ્ટ મળી રહ્યા છે. જો ખેડૂત મિત્રો, આ જે છે આપણે આ બધું P1 દવાનું જે છે જબરજસ્ત છે, રિઝલ્ટ મળેલું છે. તમામે તમામ છોડ જે છે આવા જે છે ફૂટી ગયેલા છે.
અહીં નીચે કરો,
આવો ઉમેશભાઈ બતાવો.
આમાં જો, આમાં ક્યાંય ખરેલું નથી ભળાતું. તળિયે જોઈ જાઓ તમે, નકર છે ને લીંબુ આમાં જ પડ્યા હોય ઝીણા ઝીણા બધાય, હજી ખર ક્યાંય છે જ નહીં.
જો ખેડૂત મિત્રો, હા હા ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ
અને મોલ માત્રમાં હાલે, આમાં એકમાં નહીં, તમામે તમામ મોલમાં હાલે.
તમામે તમામ પાકમાં ખેડૂત મિત્રો તમામે તમામ પાકની અંદર જે છે ચાલે છે.
પોતાને
અને આજે આપણે આવા નાના નાના લીંબુ કેવા તૈયાર થયા છે જો ખેડૂત મિત્રો આપ કેમેરામાં જોઈ શકો છો.
પુષ્કળ
અને કોઈ જગ્યાએ જે છે ખર્યું નથી. આ જે છે આપણું P1 દવાનો જે છે,
60% એ લીંબુ તૈયાર થઈ ગયું.
હા બરાબર. ખેડૂત મિત્રો, આ જે છે આપણું P1 દવાનો જે છે પ્લસ પોઈન્ટ છે, કારણ કે ખેડૂત મિત્રો દરેક પાકમાં જે છે સારામાં સારા રિઝલ્ટ મળી રહ્યા છે. અમારા અન્ય ખેડૂત મિત્રો માટે P1 બાબતે કેવી તમારી ભલામણ છે, કેવી દવા આવે?
હું તો એમ કહું સટાઈ તે તમે વીઘાનો જ ઉપયોગ કરો, લાંબુ ન કરો તો કાંઈ નહીં, સમજ્યા?
હા બરાબર છે, તો આપણે રિઝલ્ટનો ખ્યાલ પડે.
એક લીટર જ લાવો અને તમે નોખા નોખા મોલમાં તમે ઉપયોગ કરો.
બરાબર છે, 100% ખેડૂત મિત્રો દરેક પાકની અંદર જે છે ઉપયોગી આ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, એ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો.
આજની તારીખ આપજો.
હા આપી દીધી. બાજુમાં આવેલ બેલ આઇકોન છે દબાવ્યો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓરિજિનલ જે આપણે P1 આવે છે એ એલવીના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે. એ સિમ્બોલ જોઈને જ જે છે ખરીદવાનો આગ્રહ રાખજો. જો ખેડૂત મિત્રો, આપણો આ પેકિંગ છે, આવો આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે.